અને પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી, આટલા મોટા મહાનુભાવોની વચ્ચે મને કાનજીભાઈએ બેસાડી દીધો એ બદલ હું એમનો ખરેખર દિલથી આભારી છું. સ્ટેજ ઉપર ઉપસ્થિત મારા મહાનુભાવો, મિત્રો, હું તમને મારી પોતાની એક નાની વાર્તા કરીશ. એમાં કાનજીભાઈના વિચારોનું વાવેતરના આજે એમણે પ્રોગ્રામ ચાલુ કર્યો છે, એમાં મને પોતાને એ વ્યક્તિત્વ અને એ કાનજીભાઈ પ્રત્યે આ બધી જે એક્ટિવિટી એ કરે છે એના પ્રત્યે ખૂબ માન છે. મારો પર્સનલ અનુભવ છે, આ હું તમને 40 વર્ષ પહેલાંની વાત કરું છું, 1985માં. ત્યારે કાનજીભાઈ સુરત શહેરની અંદર નવા જ આવેલા હશે. હું તો એક વિદ્યાર્થી હતો, 10મા ધોરણની અંદર ભણતો હતો. ત્યારથી એમણે સમાજ સુધારણા, સમાજને સુધારવો, સૌરાષ્ટ્ર પટેલ સમાજને ભેગો કરવો, વિદ્યાર્થીઓનું ધ્યાન રાખવું, વિદ્યાર્થીઓને કોઈ પણ બાબતમાં ભણવામાં કંઈ પણ મદદની જરૂર હોય તો કરવું, આ બધું કાનજીભાઈએ 1985 કે એના પહેલાંથી ચાલુ કરી દીધું છે. તમે વિચાર કરો, 1985માં 10મા ધોરણની અંદર સાધના સ્કૂલમાં સાયન્સ સ્ટ્રીમની અંદર મારો બીજો નંબર આવેલો. એટલે એમણે 1થી 3 જેનો બી નંબર આવેલો હોય આપણા સૌરાષ્ટ્રના છોકરાઓ, એનો એક પ્રોગ્રામ કરેલો. સાધના સ્કૂલની ઉપર એક હોલ હતો એમાં, અને એમાં મને એમણે ઇંગ્લિશ ટુ ગુજરાતીની એક ડિક્શનરી ભેટ સ્વરૂપે આપેલી. એટલે તમે વિચાર કરો કે હું સેલ્યુટ કરું છું કાનજીભાઈને કે આ એ જે વિચારો બોલે છે અથવા તો એમના જે મનમાંથી જે વિચાર આવે છે તે આ એક પવિત્ર આત્મા છે આપણા સમાજની વચ્ચે રહેલા. એમના લોહીના કણ કણમાં સમાજની સેવા કરવી અને સમાજ માટે કંઈક વિચારવું તે હંમેશા મને લાગે છે કે કદાચ સપના બી સાહેબ એના જ જોતા હશે.
વધારે વાત ના કરું અને આપણે એઝ એ ડૉક્ટર મને બોલાવ્યો છે તો હું જરા તમને હેલ્થની બે ટીપ આપીશ. આજે મને કાનજીભાઈ સબ્જેક્ટ આપ્યો છે stroke ઉપર થોડું તમને માર્ગદર્શન આપું, તો પ્લીઝ જરા સ્લાઇડ શો ચાલુ કરજો. stroke એટલે લકવા, આપણે સાદી ભાષામાં કહીએ પક્ષઘાતનો આંચકો. ઇંગ્લિશમાં એને બ્રેન એટેક કહેવાય. જેમ આપણે હાર્ટ એટેક આવે છે એવો જ બ્રેન એટેક આવી શકે, એને stroke કહીએ આપણે. નેક્સ્ટ. stroke અમારી જે ઇન્સ્ટિટ્યૂટ છે એમાં અમે stroke બહુ રેગ્યુલરલી ટ્રીટ કરીએ છીએ. એટલે જે પણ લકવાનો દર્દી આવે એની રૂટીન સારવાર બહુ જ સારી રીતે અમારે ત્યાં બધા જ એ ટાઈપના ઇન્સ્ટ્રુમેન્ટ ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ અવેલેબલ છે. ન્યુરોફિઝિશિયન ડૉક્ટરની વધારે જરૂર પડે, જ્યારે ઓપરેશન કે એવું કંઈ કરવાનું હોય તો જ મારી જરૂર પડે, પણ 10માંથી 20% કેસની અંદર જ સર્જરીની જરૂર પડે, બાકી બધા દવાથી જ સારા થતા હોય છે. આ stroke છે શું? stroke અત્યારે એટલો બધો કોમન થઈ ગયો છે કે દર મિનિટે, આપણા ભારત દેશની વસ્તી એટલી થઈ છે કે દર મિનિટે 3થી 4 જણાને ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક ખૂણામાં stroke આવતો હોય છે, એટલો કોમન છે. અને આપણા બધાનો પોતાનો પણ અનુભવ છે. આપણા સમાજની અંદર આપણે ડે ટુ ડે લાઈફમાં જોઈએ છીએ કે પહેલાં લકવા થવો કે પક્ષઘાતનો આંચકો આવવો તે આપણે મોટા ભાગે 55-60 વર્ષની આસપાસના લોકોમાં જોતા હતા. પણ છેલ્લા 10થી 15 વર્ષથી જેમ જેમ અમે જોતા આવ્યા છીએ અને અનુભવીએ છીએ કે ઉંમર કોઈ બાદ નથી, ગમે તે ઉંમરે stroke આવે છે. 25 વર્ષથી માંડીને 30 વર્ષ, 35 વર્ષ, 55-60 વર્ષે તો આવે જ, અથવા તો આવી શકે, કોમન છે. પરંતુ હમણાં 25-30 વર્ષના એકદમ યંગ, એનર્જેટિક, ડાયનેમિક, જે એકદમ ફૂલ સ્પીડમાં કામ કરતા હોય અથવા તો ફૂલ સ્પીડમાં પોતાની લાઈફ જીવતા હોય, એ લોકોને પણ stroke આવે છે. તો એનું મેઇન કારણ શું કે ભાઈ કેમ stroke આવે છે એ આપણે જાણીએ step by step. Next, next.
આ stroke એટલે થાય શું? સ્ટ્રોકની અંદર શું થાય કે મગજના કોઈ પણ ભાગમાં લોહી પહોંચતું થોડા સમય માટે બંધ થઈ જાય, અને બંધ થઈ જાય પછી જો તરત ને તરત ના ખુલી જાય અથવા તરત ને તરત લોહી ના મળવા મળે તો એ ભાગ પરમેનન્ટ ડેમેજ થઈ જાય. અને મગજની અંદર એવું છે કે એકવાર એક ભાગ ડેમેજ થાય એટલે એ ક્યારેય પાછો પોતાનું કામ ચાલુ કરતો નથી. Dead means dead. એક મગજની અંદર ન્યુરોપ્લાસ્ટિસિટી નામનો એક શબ્દ છે કે ડાબી બાજુના મગજનો જે ભાગ ડેડ થઈ ગયો હોય તો એનું થોડું ઘણું કામ જમણી બાજુનું મગજ ઉપાડી લે, અથવા તો એની આજુબાજુના બધા નસો થોડું ઘણું કામ ઉપાડી લે, એટલે થોડી ઘણું ફંક્શન્સ આવે, પણ પહેલાં જેવું હોય એવું તો ક્યારેય ના આવે. એટલે મગજની અંદર જે ભાગ ડેડ થઈ જાય એ ડેડ થઈ જાય, એ ક્યારેય સારો ના થાય અથવા નોર્મલ ના થાય. stroke બે પ્રકારે હોય. એક મેં તમને કીધું કે લોહી પહોંચતું બંધ થઈ જાય. આપણે બધા સૌરાષ્ટ્રવાસી છીએ એટલે આપણે ખેતીની ભાષામાં હું તમને સમજાવું તો દુષ્કાળ, કે ભાઈ વરસાદ પડ્યો જ નથી અને પાક બળી ગયો, એવી રીતે લોહી પહોંચ્યું જ નથી ને એટલો ભાગ ડેમેજ થઈ ગયો. બીજો ભાગ, બીજો ટાઈપ સ્ટ્રોકનો કે લીલો દુકાળ, ખૂબ વરસાદ પડ્યો, પાક વરસાદમાં ડૂબી ગયો અને પાક ડેમેજ થઈ ગયો. એવી રીતે વધારે પડતું બ્લડ ત્યાં બ્રેઇનના એ પાર્ટમાં આવી જાય જ કહીએ તો પણ એ મગજનો એટલો ભાગ ડેમેજ થઈ જાય અને એ પછી રિપેર થતો નથી. એટલે stroke બે પ્રકારના હોય છે. એક અમારી ભાષામાં જો મેડિકલ લેંગ્વેજમાં કહીએ તો એકને ઇસ્ચેમિક stroke કહીએ, જેમાં લોહી ના પહોંચે, અને એકમાં હેમરેજિક stroke કહીએ, જેમાં વધારે પડતું બ્રેઇનની અંદર બ્લડ જમા થઈ જાય અથવા હેમરેજ થઈ જાય. નેક્સ્ટ, આ ઇસ્ચેમિક stroke છે, તમે જોઈ શકો છો એક લોહીની નળી બંધ થઈ ગઈ છે અને પેલો ભાગ સફેદ ભાગ થઈ ગયો અને ડેમેજ થઈ ગયો ભાગ છે. નેક્સ્ટ, આ સફેદ છે ને તે હેમરેજ છે, ત્યાં કોઈ બી નસ ફાટી ગઈ છે અને ત્યાં આજુબાજુમાં બધું લોહી ત્યાં જમા થઈ ગયું છે, એટલે એટલો ભાગ બ્રેઇનનો ડેમેજ થઈ ગયો. તો આવા બે પ્રકારના stroke હોય છે. નેક્સ્ટ, હવે મુખ્ય કારણ શું? આ મેં તમને જે કીધું કે હમણાં આપણે 25-30 વર્ષના એકદમ યંગ ડાયનેમિક 35-40 એકદમ જે 24 કલાકમાંથી 16 કલાક 18 કલાક કામ કરતા હોય, ધંધો કરતા હોય, બિઝનેસ કરતા હોય અને ઓચિંતા stroke આવી જાય, તો મેઇન કારણ એનું stress છે. એટલે જેટલું તમે જીવનની અંદર stress વધારે લો, તણાવયુક્ત જીવન, એકદમ તમે સ્ટ્રેસમાં જીવો અથવા બિઝનેસનું વધારે પડતું stress રાખો, કામનું stress રાખો, તો એની અંદર સ્ટ્રેસને કારણે આપણા બોડીની અંદર કોર્ટિઝોલ નામનો એક હોર્મોન વધારે પડતો સર્ક્યુલેટ થાય, જેને કારણે બ્રેઇનની જે લોહીની નળીઓ હોય, હાર્ટની અંદર જે લોહીની નળીઓ હોય, એની અંદર એક પ્રકારની આડઅસર, એક પ્રકારનું ઇન્ફ્લામેશન, એટલે એક પ્રકારનો સોજો ઉદ્ભવે. એને કારણે એ બધી નસો ધીરે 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 ડેમેજ થતી જાય અને એ અમુક ટાઈમ પછી એ જવાબ આપી દે અને આપણને stroke થાય. બીજું, આપણો ખોરાકમાં બી ખૂબ ચેન્જ થયો છે. જંક ફૂડનું પ્રમાણ થોડું વધી ગયું છે અથવા તો આપણો ખોરાક ઇરેગ્યુલર હોય છે. ક્યારેક જમવાનું એનો કોઈ ટાઈમ જ ફિક્સ નથી હોતો. અમારા ડૉક્ટરની લાઈફ બી થોડી એવી જ હોય છે, પણ અમે ટ્રાય કરીએ કે બને ત્યાં સુધી જે પણ હોય તે થોડું ઘણું રેગ્યુલર રાખીએ, કે જેનાથી તમારી ડાયટ હેબિટ્સ પણ બહુ મોટો ભાગ ભજવે છે એની અંદર. બીજું, વ્યસનો આપણને ખબર જ છે, બધા જાણે જ છે. કોઈ પણ માણસ એવું નહીં હોય કે નહીં જાણતો હોય કે સ્મોકિંગથી શું થાય, કે ટોબેકોથી શું થાય, કે આલ્કોહોલથી શું થાય. અને ગવર્મેન્ટ તો એની ઉપર મોટા અક્ષરે લખે બી છે વોર્નિંગ આપીને. પણ મને લાગે છે વિચારોના વાવેતરમાં જે લોકો આવેલા છે એમાં કદાચ 90% કે 95% લોકો વ્યસન તરફ નહીં હોય. અહીંયા આ ટાઈપના પ્રોગ્રામમાં જે આવે એના વિચારો એટલા તો શુદ્ધ હોય જ એવું મને લાગે છે. પણ તમે આજે એક સંકલ્પ કરો કે તમારી સાથે ઉઠતું બેસતું એક વ્યક્તિને જ ખાલી તમે બંધ કરાવો, એક જ વ્યક્તિને, તો અહીંયા જે 500 જણા આવેલા છે બીજા 500 જણાને ફાયદો થશે. ફક્ત એક જ પકડજો, એક જ વ્યક્તિ. હું એવું નથી કહેતો કે બધાને સુધારો, એક જ વ્યક્તિને ખાલી તમે ટ્રાય કરો. કેમ કે આપણા કાઠિયાવાડી સમાજની અંદર આપણે ખૂબ પ્રયત્નો કરીએ છીએ, બધા પ્રયત્નો કરે છે. હું મારા ગામના ફંક્શનમાં જાઉં કે મારા સમાજના ફંક્શનમાં જાઉં ત્યાં બી રિક્વેસ્ટ કરતો હોઉં છું, પરંતુ આપણે નથી ઓછા કરી શકતા. પાનના ગલ્લા બી એટલા જ વધતા જાય છે અને વ્યસનો બી એટલા જ વધતા જાય છે. બીજું, કસરત ટ્રાય કરો કે દરરોજ તમારા શરીરને તમે 45 મિનિટ આપો. સવારે વહેલા ઉઠીને કાં તો પછી સાંજે, ગમે ત્યારે 45 મિનિટ પોતાના શરીરને આપો. એની અંદર હલકી કસરત કરો, ચાલો, સાયકલિંગ કરો, જેમ આપણા ડૉક્ટર સાહેબ કરે છે, રનિંગ કરે છે, મેરેથોન બી દોડે છે સાહેબ.
તો 45 મિનિટનો exercise is must. Uncontrol diabetes, uncontrol hypertension, આ તો બધા નોન કારણો છે, એટલે એમાં તમારે કંઈ કહેવાનું નથી, બરાબર? બીજું ખાસ આ પ્રસંગમાં મને યાદ આવે છે, હું કહું કે આપણે છે ને તે બીજાની વાતમાં ખૂબ ઝડપથી આવી જઈએ છીએ. આમ કોઈ એજ્યુકેટેડ, કોઈ જાણકાર વ્યક્તિ આપણને કંઈ બે શબ્દ કહે તો આપણે સાંભળી લઈએ છીએ, પણ કોઈ અનનોન વ્યક્તિ અથવા તો કોઈ અધકચરા નોલેજવાળો બી માણસ આપણી પાસે આવીને આપણને કહે ને કે આ દવાના ટીકડા શું લે છે ભાઈ, ચલને હું તને દેશીવાળા પાસે લઈ જાઉં, જો તારો હમણાં 2 મહિનામાં ડાયાબિટીસ ગાયબ, બરાબર છે? એટલે બધા દવા બંધ કરી દે અને દેશી પાછળ પડી જાય. હું તમને કહું કે ડાયાબિટીસ મટી શકે છે, ડાયાબિટીસ રિવર્સ થઈ શકે છે, પણ હું એ વાતમાં એટલો બધો સહી શું કહેવાય સપોર્ટ નથી આપતો કે ફક્ત દેશીથી મટી શકે છે. દેશીની સાથે તમે ડાયટ કરો. ડાયટ is એટલું બધું એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે બી ડાયાબિટીક માણસ હોય અથવા પ્રી ડાયાબિટીક, એટલે ડાયાબિટીસની શરૂઆત થઈ હોય, એ લોકોનો તો 100% ડાયાબિટીસ મટી જાય. એ ફક્ત ને ફક્ત તમારા ખોરાકની આદત સુધારો. તમે જેટલી વાર તમે એક એક નાનો ટુકડો બી મોઢામાં નાખશો ને એટલી વાર તમારા પેટમાંથી ઇન્સ્યુલિન સિક્રેટ થાય છે. ઇન્સ્યુલિન એટલે જે શુગરને કંટ્રોલ કરે. એટલે જો તમારે ડાયાબિટીસ કંટ્રોલમાં કરવો હોય તો તમે સૌથી પહેલું એ કામ કરો કે ફક્ત ને ફક્ત ઓછી વાર પેનક્રિયાઝને સ્ટિમ્યુલેટ કરો, એટલે ફક્ત ને ફક્ત 2 જ વાર ખાઓ. આખા દિવસમાં ફક્ત 2 જ ડાયટ લેવાના. વચ્ચે બિલકુલ એટલે બિલકુલ એવી વસ્તુ નહીં ખાવાની કે જેનાથી તમારું પેનક્રિયાઝ સિક્રેટ થાય અથવા ઇન્સ્યુલિન તમારા લોહીની અંદર મિક્સ થાય, એવી કોઈ વસ્તુ નહીં ખાવાની. આ તમે કરશો ને જેટલું બી થોડું ઘણું ડાયાબિટીસ હશે અને સાથે તમે થોડી, મેં કીધું એમ 45 મિનિટ એક્સરસાઇઝ કરો, તમે 3 મહિનાની અંદર જ અનુભવશો કે તમારું શુગર બિલકુલ નોર્મલ ચાલી રહ્યું છે. બીજો કોઈ આવીને કહે કે તમે આ એલોપેથિક બંધ કરી દો અને દેશી લો, તમે દેશી લો પણ સાથે જો ડાયટ ના કરો ને તો કોઈ એટલે કોઈ દિવસ કોઈ દુનિયાની કોઈ દેશી દવા એવી શોધાણી નથી કે તમારો ડાયાબિટીસ સારો કરી શકે અથવા તમારું બ્લડ પ્રેશર કંટ્રોલ કરી શકે. અમારી પાસે અઠવાડિયામાં 2 થી 3 દર્દી એવા આવે કે જે બ્રેઇન હેમરેજ થયેલું હોય અને શું કામ થયું હોય કે દવા ચાલતી હતી બ્લડ પ્રેશરની અને કોઈ ફલાણો ફલાણો વ્યક્તિ આવ્યો અને કીધું કે બીપી હવે તારું કેવું રહે છે, તો કે હવે સારું રહે છે, તો બંધ કરી દે, એ તો મટી ગયું. અને અઠવાડિયામાં પાછું એનું બીપી વધે અને એને બ્રેઇન હેમરેજ થઈ જાય. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ એ કંટ્રોલેબલ ડિઝીઝ છે, મોસ્ટલી ક્યોરેબલ ડિઝીઝ નથી. ક્યોર કરવા માટે ઘણા બધા ડાયટ અને તમારે એક્સરસાઇઝનો યુઝ કરવો પડે, બાકી એ કંટ્રોલમાં રહે. એટલે જ્યાં સુધી તમે દવા લો છો ત્યાં સુધી તમારું બીપી એકદમ સરસ કંટ્રોલમાં રહે છે. એનો મતલબ એમ નહીં કે તમારું બીપી સારું થઈ ગયું, બીપી ક્યારેય સારું થતું નથી. એટલે હંમેશા રેગ્યુલર મેડિસિન લેવાની. Uncontrol diabetes, uncontrol blood pressure એ stroke ના બહુ એટલે બહુ મોટામાં મોટા કારણો છે. જે ઓબેઝ હોય તો વેટ રિડક્શન બી જરૂરી છે. તો આ બધા એના મુખ્ય કારણો છે. નેક્સ્ટ, આ એના સિમ્ટમ્સ છે. જો આને હવે પછીની 2-3 સ્લાઇડ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બધા યાદ રાખી લેજો. આ છે ને બી ફાસ્ટ છે. બી એટલે બેલેન્સ. ધારો કે તમે નોર્મલ કામ કરો છો અને તમને એવું લાગે કે મારું બેલેન્સ ગબડી રહ્યું છે. ઈ એટલે આઈઝ. ધારો કે તમે જુઓ કે કોઈની આંખ ડેવિએટ થવા માંડી છે, એટલે આમ થોડી ફાંગી થાય છે કે એવું કંઈ થાય છે. ફાસ્ટમાં એફ એટલે ફેસ. કોઈનો ફેસ થોડો લકવા જેવો લાગે છે, હાથમાં વીકનેસ લાગે છે કે પછી બોલવામાં કંઈ પણ તકલીફ થાય છે, તો immediately call 108, immediately. આને શોર્ટ ફોર્મમાં કહેવાય. નેક્સ્ટ, આટલું યાદ રાખો, be fast, balance, eye, face, arm, speech. આમાંથી કંઈ પણ જો થતું હોય, કંઈ પણ ગડબડ થાય આની અંદર, એટલે તરત 108 વાળાને બોલાવીને એવી જગ્યાએ પહોંચો કે જ્યાં stroke ની 100% ટ્રીટમેન્ટ થાય છે, જે લોકોને બધી જ ખબર પડે છે, એની ટીમ અવેલેબલ હોય. કારણ કે જો તમે 4 કલાકની અંદર ત્યાં પહોંચી જાઓ, મેક્સિમમ 4.5 કલાકની અંદર, તો આ વસ્તુ 100% રિકવરેબલ છે. નેક્સ્ટ, એને અમારી ચોપડીઓમાં ગોલ્ડન અવર્સ કહે છે. જો તમારા 6 કલાક થઈ ગયા, 8 કલાક થઈ ગયા, તો આ પરમેનન્ટ ડેમેજ થઈ શકે. એટલે બી ફાસ્ટ યાદ રાખવાનું અને 4 કલાકની અંદર જો પહોંચી જાઓ અને જે વ્યવસ્થિત ડાયગ્નોસ થઈ જાય અને એક ઇન્જેક્શન આવે જેની અંદર જે નાના ક્લોટ્સને કારણે જે લોહી બંધ થઈ ગયું હોય એ ક્લોટ્સને ડિઝોલ્વ કરી નાખે એ ઇન્જેક્શન આપવાથી, અને પાછું બ્લડ તરત ચાલુ થઈ જાય અને જે એરિયામાં બ્લડ સપ્લાય ના હોય એ પાછું રિવાઈવ થઈ જાય અને એ એરિયા પણ રિવાઈવ થઈ જાય. નેક્સ્ટ, આ ઇન્જેક્શન છે એક્ટિલેઝ, એ તરત ને તરત આપવામાં આવે 4 કલાકની અંદર તો આ સિમ્ટમ્સ 100% રિવર્સિબલ છે. એટલે અમે એને ગોલ્ડન અવર્સ કહીએ છીએ. ગોલ્ડન અવર્સની અંદર કોઈ પણ પેશન્ટ આવે તો જ આ ઇન્જેક્શન અપાય, નહીં તો આ ઇન્જેક્શનનો કોઈ ફાયદો થતો નથી. નેક્સ્ટ, બીજું બ્રેઇન હેમરેજ. જો કોઈ પેશન્ટને બ્રેઇન હેમરેજને કારણે stroke થાય તો એમાં પેલું ઇન્જેક્શન કામ લાગતું નથી. એમાં હેમરેજ મોટું હોય તો પછી ઓપરેશન આવે, ઓપરેશન કરવું પડે. નેક્સ્ટ, તો આપણે જે યાદ રાખવા જેવું એ છે કે સૌથી પહેલાં તો જેટલા રિસ્ક ફેક્ટર આપણા લાઈફની અંદર હોય એ ઓછા કરવાના. બીજું, બી ફાસ્ટ, જે સિમ્ટમ્સ છે તેને રેકગ્નાઇઝ કરવાના અને કંઈ પણ એવું લાગે તો તરત ને તરત હોસ્પિટલ પહોંચવાનું, કે જેનાથી તમને બહુ મોટો પ્રોબ્લેમ થતો અટકી જાય. હું ભગવાનને પ્રાર્થના કરું કે આ બધી વસ્તુની કંઈ જરૂર ના પડે તમને લોકોને, બધા હેલ્ધી અને ફિટ રહે. Next, thank you. જીવનની અંદર stress ઓછો કરવા માટે કંઈ ને કંઈ હોબી રાખો. આ લાસ્ટ ફોટો આવ્યો તે મારો જ હતો, એસ્ટ્રોફોટોગ્રાફી. એટલે તમારા જીવનની અંદર જે બી stress હોય તો stress બસ્ટર હંમેશા તમારા જીવનની અંદર રાખો. stress બસ્ટર તમારા સ્ટ્રેસને ઓછો કરી નાખે. કોઈ પણ એક હોબી રાખો, પછી મ્યુઝિક હોય, પેઇન્ટિંગ હોય, ફોટોગ્રાફી હોય, કંઈ પણ, કે જેનાથી જે લોકો સ્ટ્રેસવાળું જીવન જીવે છે એ લોકો માટે હોબી is must. તો વચ્ચે વચ્ચે તમે તમારું ગમતું કરો, સાથે પ્રોફેશન કરો. વધારે સમય ના લેતા પાછો હું કાનજીભાઈનો આભાર માનું છું અને બધા મહાનુભાવોનો આભાર માનું છું મને અહીંયા આમંત્રણ આપવા બદલ. Thank you, thank you. જય હિન્દ.